એને કહીએ બોટલ લઈને બેહો તો એને બોટલ લેવી નથી, ઠંડુ પીવું હોય ને. આપણા ભાઈના ઘરે છોકરાનો જન્મ થયો છે.
તો એટલા હાટું કઈ માથાને ધડ તો કાપી ન નખાય. હું બોલું ઈ કોઈ દી ખોટું જ ન પડે. ખા મારા હામ ખા લે. અત્યારે આમ જો ને સોફે તું બેસી જા, તમ તારે તારા પગ દાબશું, તારા વાસણ ધોવું, આમ બધું કરીશું. કા નીરુબા? સપના મોટા મોટા જો દાંત કાઢે, પછી મૂંગી મૂંગી દાંત કાઢે છે. ગાડી વાહે બેઠા બેઠા સપના મને એને દેખાડ્યા. પાછી અત્યારે મને એમ કહે છે તું મને વેચી દે. તમે સમજો યાર, તમારી પાછળ તમારી ઘરવાળી બેઠી હોય તો તમારી ઘરવાળી અને તમારી વચ્ચે શું વાતચીત થતી હોય?
Hello everybody, good morning, welcome back to our new vlog. તો આજે સવાર સવારના વાગી ગયા છે સવા નવ અને આપણે ટિફિન રેડી કરી નાખ્યું છે અને નાસ્તો જસ્ટ કરી રહ્યા અને બધું કામ જો હજી પડ્યું છે આપણું. બહાર કપડાં ધોવે છે નિરૂપા. આજે એકચ્યુઅલી થયું એવું છે, ગુરુવારને આપણે બધા શું કહેવાય મતલબ વધારાના કપડાં, નાઇટ ડ્રેસ ને ટોવાલ ને બધું ધોવા માટે નાખ્યું મશીનમાં, ત્યાં લાઇટ જતી રહી. ગુરુવારનો મોસ્ટ ઓફ કાપ હોય છે, પણ આજે યાદ જ ન આવ્યું, બે વખત ત્યાં પાવર જાય છે. તો હવે એ કપડાં ધોવે છે ને આપણે અહીંયા બધું કરી નાખીએ વાસણ ને એ, પછી ઉપર જઈએ. અને આ તો હજી ટિફિન ના કરી નાખ્યું, પણ જો રોજની જેમ એમ કહે છે હું વહેલો જાગ્યો, પણ હવાનો તો ઓલરેડી થઈ ગયા છે હે ને. અહીંયા ઇન્જેક્શન ભરે છે ઇન્સ્યુલિન મમ્મીનો. મમ્મી નાસ્તો કરીને બેસી ગયા અહીંયા.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજ નાવાનું નથી.
રોજ ના આવું પણ મારા હાથે કરું તો થાય ને, કેટલુંક સીન સીન કરું.
હમ એટલે મમ્મીના રોજ નથી નવાતું, બે ત્રણ દીએ નાય છે,
રોજ ના આવું, મને તો ગમતુંય નથી, પણ ક્યાં જાવ,
ધીમે ધીમે હાલવાનું ચાલુ કર્યું છે હવે.
એવું બધું છે.
નકર તો નાયા વગર કઈ હાલે બાઈને.
હવે હાલે તો છે. આ જો લગાવે છે વેસેલિન, કેમ કે ટાંકા છે ને એ વધારે ખેંચાય શિયાળાના.
પણ હવે એક આ ગળિયો જ નથી ઉખડતો, એને ઉખડે નહીં.
આપણને અત્યારે મોઢા એમને ખેંચાય છે, તો પછી આ તો ઓપરેશન વાળું છે ને એટલે વધારે ખેંચાવા કરે ને. અને જો ઇન્સ્યુલિન દે છે. હમ હમ આજ આજ
કારક કારક પાણી માગું તો નવ વાગે માગું ને બાર વાગે મળે, કોને કહેવાનું?
તો બાટલો લઈને બેહાય, ભૂલાઈ જાય અમારા કામમાં.
એટલે એમ તો કહું છું, સીધી સીધી કેટલું
એને કીધું હોય પછી વચ્ચે બીજા કામ આડા આવે ને તો આપણને એમ થાય રસોડામાં જઈને ત્યાં દઈએ, ત્યાં રસોડામાં પગ ને ત્યાં ભૂલાઈ ગયું હોય, એ બીજી વાર માગે નહીં,
આડે એટલે એ તો વાત છે, ઓલું એમ થાય કે આપણું ને આપણું કરીએ તોય ઘણી
બીજી વાર માગે તો ઈગો હર્ટ થઈ જાય પાછો, સમજો? એટલે બીજી વાર ન માગે.
એને એમ થાય માજું વહુ એ આપ્યું ને એમજી, અને એને એમ થાય હારું
એવું થાય ને. કેટલા એટલે કેટલુંક માગવું એમ એક વસ્તુ માંગે
તો ભલે થાય, તો પછી વહુ બાર વાગે ન દે.
કેટલું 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 માગવું.
કેટલું માઇક માઇક કરવું એ જ હું કંટાળી ગઈ છું.
મારે જો અહીંયાથી મમ્મી બહાર બેઠા હોય, અહીંયાથી માગે ને તો આમ રૂમમાં જાઉં તો રૂમમાં કાંઈક કામ હોય, રસોડામાં પગું તો રસોડામાં બીજું હોય ત્યાં કામે ચડી જાય.
એ કામે ચડી જાય.
પછી ઉપર વહી જાઉં, ત્યાં ઉપરથી ઉતરું ત્યાં બાર વાગે, ત્યાં બાર વાગે યાદ આવે પાણી દેવાનું. એને કહીએ બોટલ લઈને બેહો, તો એને બોટલ લેવી નથી, ઠંડુ પીવું હોય ને,
ઠંડુ
શિયાળાનું ઠંડુ પીવે.
ઓલા જેવું છે, ઝેર ઝેર ને કાપે એની જેવું છે.
હા એમ
ઠંડુ પીવે ને તો ઠંડી કપાઈ જાય એમ ને.
તો હું પણ બાટલો એટલે જ કહીએ, જો આ ખાટલો હોય ને કે અહીંયા મૂકી દઉં એમ કહીએ, ઘોડીથી તો હાલે જ છે, તો આપણે ભૂલાઈ જાય ક્યારેક, તો એમ કાંઈ વાંધો નહીં, યાદ આવે ત્યારે પી લઈ, બીજું શું કરવું કા?
ઓલું તો ક્યાં જાય, ઇન્વર્ટર પતાવી દીધું એમ.
મારે કાંઈ કેવું નથી, બતાવ્યું કાંઈ નથી. આ લાઈટ ચાલુ રહી, આ દેખાતી નથી, હાલે જ નીકળો છો તે.
ઇન્વર્ટરમાં ટૂટું ટૂટું મીંડું થવા, ભૂલમાં સગડીની સાફ ચાલુ કરી દીધી ને આમાં.
ને આપણે જમી કારવીને હજી જસ્ટ ફ્રી થયા ત્યાં કોગળો બહાર કાઢીએ. ત્યાં અહીંયા બેન તો કોગળા કરે કે બ્રશ કરે? શું કરે છે, શું કરે છે દેવાંશી?
હા,
તારે આવવું છે મારી પાસે? હે, તારે જાવું છે મારી પાસે?
જવું છે.
હે, હાલો દેવાંશીને આવવું છે? હાલો દેવાંશી, તારે મારી પાસે આવવું છે?
કે બોલ તો ખરી.
બોલ ને, કેમ નથી બોલતી?
હા કે, હા કે,
જ જાગીને આવી લાગે છે નહીં?
હા કે.
તો કાંઈ નહીં, આ બેન તો અહીંયા આવીને રમવા માંડ્યા. હજી કપડાં લેવાના છે, આપણે કપડાં લઈ લઈએ, સકેલવાના છે હજી. હા જો હવે દાંત આવે છે. આવું છે મારી પાસે તો થોડીક વાર રમાડું. આવું છે? હાલો હાલો હાલો, મમ દો. મમ ખાવું છે ને? મમ ખાવું છે? તો ગાઈસ સાડા ત્રણ વાગી ગયા ને આપણે આપણું કામકાજ પતાવીને ડાયરેક્ટ હોસ્પિટલે આવી ગયા, કેમ કે જો આપણા ભાઈના ઘરે છોકરાનો જન્મ થયો છે ને, બેબી બોય.
હમ.
અત્યારે એક વાગે જન્મ થયો, દોઢ વાગે, સાડા ત્રણ વાગ્યા છે.
નથી.
તો બધા આવી ગયા. જો ભાભી કેમ છે હવે? તો આ ભાભીના મમ્મી આવ્યા છે, આ એના ભાભી છે. તો કેમ છે તમને? અને આ જો એના આંટી, આંટી તો ઉપર ચડી ગયા બિચારાની.
ઉઠાડું છે ઉઠો હું પણ આંખો જ નથી ખોલતો આવ્યો ત્યારનો.
કઈ ખરખી રીતે રમાડો. હા, એ આખું હજી નથી ખોલી, ખોલશે પછી.
ઉઠો
જો કેવો ક્યુટ ક્યુટ છે આ પાઉ. પાઉ તાર ભાઈ આવ્યો. શું નામ પાડવું છે? હે પાઉ, તાર નામ શું પાડવું છે? નથી ખબર. આ રૂહી, રૂહી ઋષિક રાશિ આવી ના ને યન ઉપરથી નામ પાડવાનું કે ત્યાં મમ્મીએ જો નયન સજેસ્ટ કર્યું. નયન ન પડાય, જૂના જમાનાનું છે.
નવા જમાનાનું ગોત જવું બધા ભેગા થઈ.
એન મમ્મી ગોત છે કા?
બધા ભેગા થઈ કમેન્ટ
હા, એમ. નૈતિક, નેત્ર ઘણાય છે પણ નેત્રમણી.
નેત્રમણી. નેત્રમણી ખોલો.
હે નેત્રમણી, તમારા નેત્ર ખોલો હવે.
નેત્રમણી નેત્ર નથી ખોલતા.
કાંઈ નહીં, આપણે હવે જોઈએ હું નામ પાડીએ એ તમને તમારા જોડે શેર કરશું. અને આપણે તો ઠેલો ભરીને રોકાવા આવી ગયા છે. હવે જોઈએ કેટલા દી રહ્યા છે, કેટલા દી નહીં.
તો ગાઈઝ, આપણે આવી ગયા અત્યારે સીધા જ હોસ્પિટલે ઓફિસેથી. અહીંયા બેઠા છે અમારા સસરા. કેમ છે, સારું ને? દાદા બની ગયા એટલે મજા જ હોય ને. હવે ફરી વાર દાદા કા ત્રીજી વાર. હા
ત્રીજી વાર દાદાની ક્યાં ઉપાધિ?
હા, દાદાની ક્યાં ઉપાધિ છે કે ત્રીજી વાર દાદા બની ગયા. અહીંયા અમારું બાવ શાંતિથી સૂતું છે અને અમારા ત્રીજી વાર ફઈ બની ગયા. અને આ ભાઈ હા, બીજી વાર પપ્પા બન્યા છે.
બીજી વાર. એને ત્રીજી વાર કહેતો.
એને ન કહો ને ત્રીજી વાર. અહીંયા બધા જો ખાઈ પીને મસ્તીના જો અહીંયા અમારા સાસુમાં પગ દાબે છે. બધા આવી રીતે બેઠા છે, બધા ખબર કાઢી ગયા, થોડા થઈ ગયા ને હવે કીધું આપણે ઘરે જઈએ, પેલા જરાક અમથી બધાની તબિયત પૂછી લઈએ અને નીકળીએ. ઉતાવળ છે ઘરે જવાની?
હા, ઉતાવળ નથી. પછી આપણે વ્લોગ એડિટિંગ કરતા બે વાગે છે, ખબર ને? એટલે મેં વહેલા વહી જાય ને તો આજ બાર જ વાગે એમ.
કાંઈ વાંધો નહીં, હાલો. પછી એકચ્યુઅલી લેટ થઈ જાય છે, પછી કેવડાવે છે સવારમાં હા, રાત ટૂંકી પડે અમારે, એટલે આપણે નીકળીએ.
જગાતું નથી.
તો ભાઈ તો અમારે આજ આખો દી અહીંયા રાતે અહીંયા રહેવાનો. તો દોસ્તો, અમે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જોયું તો મેડમ અમારા કરે છે હું
કાંઈ નથી કરતી. શું કર્યું મેં? બધું એમને અડિયો દડિયો મેડમ ઉપર આવવા દે, કાંઈ કરે નહીં તોય.
મેં કીધું, મેં તું કે છે ને વારો લખાય વારો લખાય એટલે.
એમાં એવું થયું, નિરૂપાએ એમ કીધું તમે દાઢી કરાવીને મોઢું બગાડ્યું છે, એટલે અમારે મેડમે એમ કીધું, મમ્મીએ એમ કીધું કે મેડમે કીધું એટલે એટલે દાઢી કરાવી નાખી છે. તો મેડમનું કહેવું એવું હતું, હું કહેતો મેં નથી કીધું, પણ આપણે આપણી રીતે ને આપણી હાથે હમ અસ્ત્રો મરાવ્યો છે. પણ હવે તો મને નથી ગમતું, તમે આગલા વ્લોગમાં જોયું એમ આપણું મોઢું આપણને નથી ગમતું, તો હવે કાંઈ ગળું તો કપાવી નખાશે નહીં, એટલે જે છે એમાં ચલાવવાનું.
હવે એકદમ
હું હા હા
આવી જાય ને એ કે ને
બરાબર થોડું બગડ્યો, કાંઈ મહિનો બગડ્યો.
હા હા, તો એટલા હાટું કાંઈ માથાને ધડ તો કાપી ન નખાય. એટલે આવી જાય બીજી વાર, મોડી આવશે પણ સારી આવશે. હું કે કા હું હમણાં તમે ગાડી વાહે બેઠા બેઠા કહેતા હતા મને, હમણાં કંઈક કહેતા હતા ને,
શું કીધું? ક્યારે?
ઓલા લક્ષ્મી મંત્ર અને ઓલું મમ્મી નવા નવા બિલ્ડિંગ બન્યા ને, તો વાહે બેઠી બેઠી કે આમાં એક દિવસ કે મારો ફ્લેટ છે. હું હું બોલું ઈ કોઈ દી ખોટું જ ન પડે. ખા મારા હામ ખા, લે લે લે, આમ જો મોઢું હંતાડી ગયા, આમ જો જો જે વ્યક્તિ,
મારે તો તું મોઢા ભલે ને ભાગમાં સારું એમ થોડી વખતે
હા મેં એને ઈ જ કીધું ભાઈ હા ભાઈ વાંધો નહીં,
તારા મોઢામાં ઘી એવું થઈ જાય.
મેં તને એમ કીધું તારા મોઢામાં ઘી કેળા એમ સમજી, તો અત્યારે સ્વીકારતી નથી, ખોટું બોલે છે તો ખોટું.
એમાં ક્યાં જુગાર રમે છે? એમાં શું થઈ ગયું?
હા સારું અમુક નું અમે બધા
થાય તો હું તો ડાયરેક્ટ બતાવીએ, આ તો અગાઉ વાતું નહીં કરવાની એમ.
ના ના તમ તાર તું અત્યારે ફ્લેટ થતો ને તો અત્યારે આમ જો અમે સોફે તું બેસી જા, તમ તાર તાર પગ દાબશું, તારા વાસણ ધોવું, આમ બધું કરીશું કા નીરુબા, પણ તું લઈ દેતી હોય તો
રસુખાન હારા એમાં જ રાખ્યો.
સમજી. પછી પાછું શું થયું ખબર, પાછું ઘડીક રહી ઓલું ના ના નવું કાંઈ નથી, રસ્તામાં જેટલું આવે ને ઘડીક થયું ને ત્યાં વેદાંત આવ્યું સમજ્યા.
જો હવે નવું કાઢશે કઈ.
એ કે કે મેં આમાં પ્લોટ રાખી લીધો હોત તો સારું હતું, એ કે કવડો બંગલો બનાવી કે એ નામ પગ ઉપર આમ હાથ દઈને બે ને.
આજ નવો ટોપિક મળ્યો છે ટેકા મારવાનો.
નવો ટોપિકની વાત નથી, જે છે ને ઈ જ કહું છું. ઘડીક થયું ને ત્યાં ઓલું લગ્નનું ફાર્મ બને છે ખબર, નવું ઓલું કેવું બા માતૃશ્રી ફાર્મ, માતૃશ્રી ફાર્મ આવ્યું ને તે શું કે ખબર, પછી એક દિવસ મારી એનિવર્સરીની પાર્ટી અહીંયા કરીશ હું, ઈ કે તને સરપ્રાઈઝ આપીશ ઈ કે.
બહુ મોટા મોટા સપના.
હા સપના મોટા મોટા જો દાંત કાઢે, પછી મૂંગી મૂંગી દાંત કાઢે છે.
તને આવું બધું ક્યાંથી ના આવડે છે કે બનાવતા?
મારે આમ ખાને એટલે હમણાં કહું લે જ લે જ જ જ એ કે ખોટા ખોટા થોડા ખા પણ હોય
હમ થોડેક ખોટા ખોટા ખાવ. આવી વાતોમાં હમ થોડા ખાવ.
તો પણ તું હાસી છો તો હામ ખા.
હમ એકેય વાતમાં ન ખવાય, સાચા હોય.
બોલો આ વ્યક્તિ આ એવું પ્રાણી પાક્યું છે ને એક જ ક્યાંય કોઈની શક્તિમાં કે ઝપટમાં આવતું નથી, સમજ્યા? અમારામાં નથી આવતું અને કોઈ એના એના પરિવારમાં નથી આવતું. એ લગભગ સો
ગમે એવું થાય તો કોઈ સંતોષ નહીં આ આટલું થાય તો ઈથી મોટું થાય, ઈથી મોટું થાય તો થાય.
હા હા, મેં કીધું તું તમ તાર તારે જે કરવું હોય ને કર, તને સ્વીટ છે બરોબર, તમ તારે તું રાજી થા, અમે તારા ફ્લેટમાં અમે રહેવા આવશું ભાડે, એમ મેં કીધું.
એવું હોય ને આપણે એમાં આપણે પાસે હોય તો આપણે દઈએ ને, એની પાસે હોય તો દે.
કા
આપણે ઘરનું કરવાનું તો પછી બધા
મેં તને કીધું તમ તારે રાખવો હોય તો અત્યારે તું તમ તારે કે અત્યારે રાખી લઈ, ખાલી અત્યારે તું પૈસા દે, જો થોડા ઘણા દે. આમ જો
મને વેચી દે એમ કે એટલે આવી જાય.
કોઈ વેસે
ગાડી વાહે બેઠા બેઠા સપના મને એને દેખાડ્યા, પાછી અત્યારે મને એમ કહે છે તું મને વેચી દે.
તો મારે ક્યાંથી હું ક્યાંય જાઉં હું ક્યાંય જાઉં હું લઈ દઉં તને.
તો પણ આમ જો આપણે આપણો આ મે આપણો આ મહેલ સારો જ છે, બરોબર છે, આમાં આપણે સંતોષ જ છે. બે માળનું કામ તમારીથી બે જણાથી
મારા એક રૂમ રસોડામાં હું સંતોષ છે, પણ વેલંજામાં સંતોષ નથી મને. ત્રણ માળનું હોય ને તોય નથી.
તારે ક્યાં ગાડી હાંકવી છે, બરોબર છે, તારથી ગાડી હાલવાની નથી. તું કદાચ વરાછામાં જઈશ ને તો તારે જવાનું મારી હારે જ છે, સમજી?
પણ ઝઘડીકમાં આવી જાય. આ તો અહીંથી તું મને બેહાડીને કલાકે પગાડ બધી.
કાંઈ વાંધો નહીં, બહુ જલ્દીથી વિચારીશું કંઈક નવું, પણ હજી વાર છે થોડીક, હજી બહુ બધી વાર છે. આપણે કોઈ પણ જાતનું
ઉતાવળ નથી.
ઉતાવળ કરીને ખોટું પગલું ભરાઈ જાય ને પછી વાહે કોઈના હાથ વગર મજા ન આવે ને એવો ધંધો કરવાનો થતો નથી. તો મેડમ આપી દો આજના વ્લોગની કોમેન્ટના આન્સર, એટલે આપણે કરી દઈએ આ વ્લોગનો એન્ડ અહીંયા.
મારે હું છે
હા એટલે જ એટલે જ મને ખબર છે ને તું ગાડી વાળા બેઠી ત્યારની કહેતી હતી મારે હુવું છે હુવું છે, એટલે હું છે ને
હું એમ નહીં ગાડી વાહે બેહીને આવું જ બધું કરતી છું ને.
તમે સમજો યાર, તમારી પાછળ તમારી ઘરવાળી બેઠી હોય તો તમારી ઘરવાળી અને તમારી વચ્ચે શું વાતચીત થતી હોય, તમે બોલતા હોય કે તમારી ઘરવાળી જ બોલતી હોય, કોમેન્ટ કરીને જરાક જણાવી દેજો મને. એટલે એકચ્યુઅલી જરાક મને પણ ટપો પડે કે મારે એકને જ આવવું છે કે તમારે એવું છે, બરોબર છે? <laughs> મમ્મી દાંત કાઢે છે. તો ચાલો હમ
મમ્મી બોલતા પપ્પા મોઢામાં તારી જેમ
એ તો બોલતા જ હોય, પણ બધાની જ વાત, બધા મારી મારી એક નહીં, બધા
એટલે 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 જ એટલે જ મેં કીધું ને, હું બધાની ઓલ ઓવર ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરું.
નિરૂપાઈ બોલે છે.
બધા બોલતા જ હોય.
હા પણ એ તો બોલતા,
ગાડી પર આવી જતા હોય તો કઈક વાતચીત તો થતી હોય, કે એમની તો ન બોલતા હોય.
હા પણ મતલબમાં ભાઈઓનું કોન્સન્ટ્રેશન છે ને એ ગાડી ચલાવવામાં હોય છે અને બાયુનું કોન્સન્ટ્રેશન નવું નવું વિચારવામાં હોય છે. જે નવું ભાળે તેના વિશે વાત કરે છે. હમણાં અમારા મેડમે કીધું એમ સારું એવું ફાર્મ ભાળી ગયા તો કે આપણે એક દિવસ અહીંયા એનિવર્સરીનું સરપ્રાઈઝ તમને આપશું, આંખું બંધ કરીને. ખાલી એણે વિચારી લીધું, પછી કરવાનું બધું આપણે જ છે, અંધારામાં આપણે જ રહેવાનું છે, હપ્તા આપણે જ ભરવા.
પણ એવું ક્યાં કરી ક્યાં નાખ્યું છે, ભાગમાં છે થાય એમ.
હા હા મમ્મી તમારા મોઢામાં જીભ કે થોડી શું કહેવાય,
તમારા મોઢામાં જીભ રાખજો એમ.
ઘી કેળા, જીભ કેળા ને ઘી કેળા એમ.
ના ના, પેલા હું કીધું તમારા મોઢામાં જીભ રાખજો એમ કીધું.
ના ના, હું ઘી કેળા જ કહેવા જતો હતો, પણ એકચ્યુઅલી હું જરાક ફેન્સી બોલવામાં ગયો ને એટલે મારી જીભ જરાક લસરી ગઈ.
શિફ્ટ એટલું બોલાણું એમ.
માધવી ટાંક, ચિરાગભાઈ ને નિરૂપાબેનની લવ સ્ટોરી કયો. હજી અમારી નથી આવી ને ત્યાં એની લવ સ્ટોરીની ઉતાવળ થવા માંડી બધા.
પણ એને સ્ટોરી નથી,
એની લવ સ્ટોરી ભાઈ નહીં આવે, કારણ કે અમારા ભાઈ પણ કહેવા નથી માગતા ને અમારા નિરૂપા બેન કહેવા નથી માગતા.
પણ એવું છે જ નહીં એમ કહ્યું.
હા, પણ એ મમ્મી થોડોક આમ લવ લવનો આમ થોડાક આમ હાથ હોય ને તો એ લવ જ કહેવાય, સમજ્યા? પણ કોઈની પરવાનગી વગર કોઈની લવ સ્ટોરી, આ તો અમે અમારી જાતે અમારી લવ સ્ટોરી તમને જણાવશું, પણ અમારા ભાઈની લવ સ્ટોરી કદાચ એ કહેશે તો આપણે વહેલી મોડી તમારી સમક્ષ લાવશું.
એ દસ વર્ષ પછી લાવશે બે.
હા, અને ઓલા તમારા આલ્બમ ક્યાં પહોંચ્યો હાચીને વિડીયો ને એવું?
એ ઓલામાં આવવાનું બે. અને તેથી કીધું
હા,
એનું શ્રીમત થાય ને તો આપણે એને જ ઓર્ડર દેવાનો, પછી બે આલ્બમ આવવાના.
હું આમ જો
એવું નથી, એને ફોટા સિલેક્ટ કરવા કીધું પણ હમણાં ટાઈમ જ નથી રહેતો.
કઈ નહીં, પણ ફોટા ફોટા ભલે ને બોલો, વિડીયો તો એને કે બનાવી દે, ફોટા પછી તમ તારે એને કઈ લાઈનમાં ગોઠવીને આપજે, એટલે આપણે છે ને અહીંયા સીધો અપલોડ કરવાનો જ રહે.
એક બે વિડીયો આવ્યા છે.
શું કે? હાલો,
જવા દો, ચાલો. શિવાંગી રાઠોડ, નીરુભાઈ એસ અને એચ ની વાત છે, અમને તો કયો શું છે?
હવે હું તમને એની ડિટેલમાં વાત કહું. તમારી સવારમાં મેં કોમેન્ટ વાંચી, સાંભળી, જોઈ.
મેડમ ના મોઢા ધ્યાન રાખીને ગયો.
હા, અમારા મેડમ, એમાં કેવું છે, એચ હતું નહીં આપણું
હું આપણું બોલતો
પેલું લંગર હતું, આ એસ છે એ બે બીજા નંબરનું લંગર હતું, પણ આપણું લંગર અહીંયા ફસાઈ ગયું. તમે જોવો જ છો ને કેટલું અઘરું છે આ લંગર, એટલે એ ફસાઈ ગયું ને. આપણે છે ને એચ વિશે વાત નહીં કરીએ, કારણ
પેલું લંગર હોત તો તે ટપકું જ ન હોત, ક્યાંય વયો ગયું હોત.
નહીં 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 નહીં, એવું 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 જરા કંઈ નથી.
નહીં નહીં નહીં, એવું જ હોય.
એકચ્યુઅલી એચ નામની વ્યક્તિ, એનું નામ હું નહીં રિવીલ કરું, કારણ કે એ એની જિંદગીમાં એની એની લાઈફસ્ટાઈલમાં ખુશ છે અને એ પરણી ગયેલા છે, એટલે એના પાના ખોલવાથી કોકનો આત્મો દુભાય એવો ધંધો આપણે કરવો નથી.
રાધાનો આત્મા દુભાઈ રાધા.
હા હા, અમારી રૂકમણી છે, એ રાધા હતી. ઘણા ખરા લોકો વ્લોગ આપણો જોવે છે એના ઘરમાંથી તે, એટલે આપણે બહુ જાહેરાત ન કરાય. શું કે? ચાલો,
બાકી હું રાખ્યું કેવા
મેં એચ જ લીધું છે, પૂરું નામ નથી લીધું.
તે આ બધા પૂછવા વાળા નથી ખબર, બાકી જોવા વાળાને ખબર જ છે.
હા, પણ એ બધા, હા હા હા, પણ જેને ખબર છે એ ભાઈ કોઈ રિવીલ ન કરતા ભાઈ. હો ભાઈ, હા, ખોટું કોઈનું બગડે એવું નહીં કરવાનું. ચાલો,
તું જ નહીં સુધરવા દે કોઈનું. માધવી ટાંક અગેન, નીરવભાઈ તમે એક સોંગ ગાઓ, હાલ અત્યારે જ ગાઈ દે.
હું ઓલું રસ્તામાં કયું ગાતો હતો?
મને શું ખબર?
ચાંદ ખીલા ચમન મેં
જો કે ચાંદ ખીલા ચમન.
ચાંદની મુસ્કુરા ગઈ.
હવે હું કહી દઉં, ચાંદ છુપા બાદલ મેં શર્મા કે મેરી જાના, એમ આવે.
આ ગઈ દે. ડિંગ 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 ડિંગ.
Dhara Mavani, nice vlog Niravbhai and Shilpaben, જય માતાજી, thank you. Vanshi Patel, first time vlog લાગે, એટલે કોમેન્ટ લાગે છે, ફર્સ્ટ ટાઈમ કોમેન્ટ આવેલી છે, નાઇસ વ્લોગ, તો thank you so much.
હા, વન
M P Parmar, nice vlog બેન બા, thank you so much. Jenish Gujjar, Shilpaben તમે મારા ભાઈને વાડોમાં વડોમાં.
વઢોમાં
નીરવભાઈ તમે ને ચિરાગભાઈને લવ સ્ટોરીનો વ્લોગ કરો.
મેં કીધું એમ ભાઈ, આપણી એકની આવશે.
એટલે તમારે બે લવ સ્ટોરી કીધી, તારે ને ચિરાગભાઈની, તમારે બેની કીધી. તમારા બે ભાઈઓનો પ્રેમ કેવો એ એક લવ સ્ટોરી કહેવાય ને, ભાઈ ભાઈની લવ સ્ટોરી એમ કીધું.
હા, પણ માં છે એ તો અમારે એ તો ભાઈ અમે છે ને પેલા જો હારે રહેતા, નાના નાના હતા, નાની ચડ્ડી પહેરતા.
બાપતા
લવ સ્ટોરી કોને કહેવાય? એને જ કહેવાય ને.
એ આવે ને તો કહેજો કેવડી પહેરતા નહીં બે હામ હામા બે એકબીજાને માપીને બતાવજો કેવડી પહેરતા એ.
અમારા ભાઈનો લવ છે હવે. અમારા બે ભાઈના દિલના તાર એટલા જોડાયેલા છે ને કે અમે આંખું આંખું ઈશારે વાત કરી લઈએ. હા
ખાલી પાવ બ્રેડમાં જેવું થાય, તું આવા લાવ્યો, તું આવા લાવ્યો.
હા, પણ બ્રેડમાં એવું થાય, એ એને ભાવે એવા લાવે, એ હું મને ભાવે એવા લાવું, એટલે થોડોક લોચો થઈ જાય. ત્યાં દિલના તારમાં જરાક ડ્રિંગ થઈ જાય છે, અર્થિંગ આવી જાય, પણ આવું બધું ચાલ્યા કરે છે, બરોબર ને?
અર્થિંગ આવી જાય છે. ધડાકા કેદી થવાના સ્ટારમાં?
હે, તારમાં ધડાકા નથી કરવાના ભાઈ. હા, જેમ છે એમ. આ નકર એમ જો આ સુમ સિંહ આવી જાય.
આજે જ આગ લાગી હતી ને આપણે
ક્યાં?
હા, આયા ગેરેજ
તમારી સ્કૂલ સામે માર્કેટમાં ગેરેજમાં.
હા
એ માર્ટ નથી આ સાઈડ, અહીંયા બાજુમાં ગેરેજ છે ખબર, આ દાદર પડે ના આગળ અહીંયા
હા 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 હા, અહીંયા. હમ અચ્છા, આગ લાગી. અમારા અહીંયા વેલંજામાં બહુ આગ લાગે ભાઈ, કારણ કે
હજી અમે હું સ્કૂલે જ આવી ને તો હજી એમાં ધુમાડા નીકળતા હતા.
એ ક્યારે આવી હતી ખબર? તું ગઈ ને ત્યારે ફોનમાં આવી ગયા તા વિડીયો.
પણ હું ત્યાં ગઈ ત્યારે કાંઈ નહોતું ભાભી,
તરત જ નહીં
અગિયાર વાગ્યા નહીં, સાડા અગિયાર સાઈડ હોય તો તું
તું ગઈ તરત જ આવ્યો.
અચાનક ઓલી પેટ્રોલની ટાંકી બાકીમાં કંઈક ઓલું પડ્યું હોય કે ને એમાં એ લાગી ગઈ હોય.
ગઈ ને તરત આવી હતી.
તો આવું બધું આવું
ટાયરની દુકાન હતી.
એ કે કહું ગેરેજ હશે કે કોણ
બધું નાના નાના અકસ્માતો થયા કરે આપણા એરિયામાં. તાત્કાલિક રોડ બનાવવો પડ્યો, નાનો એવો એક અકસ્માત થયો હોય ત્યાં. હા, રોડ પણ કેવો બનાવી નાખ્યો, પાણી.
નાનો એવો
બ્રાન્ડેડ.
હે હા, પણ નાનો એવો જ ને, પુલ ઉતરે ત્યાંથી થાય આપણે.
ભાઈ કે નાનો એવો એક એક છોકરી બિચારી વહી ગઈ નાનો એવો.
બ્રાન્ડેડ બ્રાન્ડેડ.
ફૂલ નાનો એવો. હા, અમારા મેડમ જો હાયલા જતા હોય ને તો
મારે લેતું જાવું છે કાલથી સ્કૂલે.
હા તો
ના રે, આ તો મારું ફેવરિટ છે. કેદું લેવું હતું, પોકેટ મને ભેગી કરી લીધી.
તોય લઈ લઈશ.
હા તો પણ લેતી જાય ને ભાઈ, બીજું લઈ લેવું ને.
લઈ દે હે નીરવ કા? આ તે જ લઈ દીધું છે કા?
હા હા,
તે લઈ દીધું છે.
ક્યાંથી લાવી?
બરોડામાં જ લાવી, રવિવારીમાં જ નથી લાવી.
તને ભલે ન લઈ દીધું પણ તું દેરાણી લઈ લે.
હા, તું દેરાણી લઈ.
મેં લઈ દે, લઈ દીધું છે મમ્મી. દેરાણી બોલતા નહીં કાંઈ તમે હો.
હા, પર્સમાં બધું આવી ગયું, બર્થડે નું, બેસતા વર્ષનું,
આ બસ આ બધું આવી
હારું,
બધું કમાઈ કરી ગઈ મમ્મી.
ગયું. તો બેસતા વર્ષના દેવાના હોય તારા ભાઈને, તો એને તો દીધા નહીં.
ભાઈ, તમારે બેને સમજવાનું હોય ને.
તારી એનિવર્સરી એનિવર્સરી કેટલી છે? તારીખ શું છે?
નવ ત્રણ.
હાલો રેડી, પૈસા તૈયાર રાખજો.
હું કઈ કામમાં નથી જાતી. મેં બર્થડે નું દીધું તે બર્થડે નું ન દીધું, એનું કરી
મારા પૈસા તો તું રોકજે ખાલી, મારા ભાગના.
મારે નથી રોકવા.
આમ તું તારા આ હગા ઘરવાળાનું નહીં કઈ માની દઉં હે?
હગા હગી બાયડીનું ક્યાંથી માયનું, તો હું હગા ઘરવાળાનું માનું.
હગા ઘરવાળાનું તો માઇન કંઈક જરાક સમજો. કાંઈ નહીં ગાય, જો આવું બધું હાલતું રહે એ કરતા છે ને આપણે કરી દઈએ આ વ્લોગનો એન્ડ. મળીશું હવે એક નવા વ્લોગ સાથે આવતીકાલે સવારે નવ વાગે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Thank you for watching, bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં.